નર્મદાના એકતાનગરમાં ખાતે ગ્લો ટનલમાં એકતા પ્રકાશ પર્વનો પ્રારંભ કરાયો. પંદર નવેમ્બર સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા પ્રકાશ પર્વની ભવ્ય ઉજવણી કરાશે, જે વિનામૂલ્યે નિહાળવા માટે ખુલ્લો રહેશે. નાઇટ ટુરિઝમને પ્રોત્સાહન આપી આકર્ષવા માટે અનેકવિધ પ્રવાસીય પ્રકલ્પો જેવા કે laser show, dam light and sound show, Narmada Mahaarti સહિતના અદ્ભુત લાઇટિંગથી સજશે. કુલ સાત પોઈન્ટ છ કિલોમીટરના અદ્ભુત કલાત્મક થીમ આધારિત લાઇટિંગથી શણગાર કરવામાં આવ્યો છે.
નાઇટ ટુરિઝમ વધે, રાત્રે લોકો સ્ટેચ્યુમાં, દિવસે ઘણા બધા ટુરિસ્ટ હોય છે, તો ધીમે ધીમે ઇકોનોમીને બૂસ્ટ કરવા માટે throughout the year and during different durations of the day, જેમાં આપ જુઓ કે બપોરે ટુરિસ્ટ સરળતાથી મુવમેન્ટ થઈ શકે એના માટે કવર્ડ વોકવે બનાવવામાં આવે, તો એવી જ રીતે રાતના એટ્રેક્શન્સ થોડું થાય. અને જે એક અહીંયા ગ્લો ગાર્ડન હતું, એમાં નાના બાળકો સાથે ખૂબ ફૂટફોલ મળતું હતું.
અમે અહીંયા આવ્યા અને આજે એકતા પ્રકાશ પર્વના જે હોર્ડિંગો જોયા અને જોયું એટલે અમને એકદમ એટલે આશ્ચર્ય થઈ ગયું. અને પછી રાતના અચાનક જ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લેઝર શો જોયો અને પછી અમે લોકો અહીંયા એન્ટ્રી કરી અને એટલું સુંદર બનાવ્યું છે કે એવું લાગે છે કે આપણે સાચે દિવાળી મનાવી રહ્યા હોય ને એવું લાગે છે અહીંયા.
સત્તર ઓક્ટોબરથી પંદર નવેમ્બર સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે એકતા પ્રકાશ પર્વ ઉજવાઈ રહ્યું છે. આ ભારતમાં પ્રથમ વખત એકતા પ્રકાશ પર્વ ઉજવાઈ રહ્યું છે અને અત્યારે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરની અંદર સરસ મજાનો મોલ બનાવવામાં આવ્યો છે. તેમાં જંગલ સફારીથી માંડીને જે બટરફ્લાય ગાર્ડન, કેક્ટસ ગાર્ડન જેવા અનેક પ્રોજેક્ટોને સુંદર રીતે લાઇટિંગથી સજાવવામાં આવ્યું છે અને અહીંયા આજુબાજુના વિસ્તારમાં સાડા સાત કિલોમીટર સુધી રોશનીથી શણગારવામાં આવ્યું છે અને સાચા અર્થમાં અહીં ગાડી એકતા પ્રકાશ પર્વ ઉજવાતું જોવા મળી રહ્યું છે, જેને જોવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. પંદરમી નવેમ્બર સુધી આ એકતા પ્રકાશ પર્વ ચાલવાનું છે, ત્યારે પ્રવાસીઓ માટે એક અનેરું આકર્ષણ ઊભું થયું છે. દીપક જગતાપ, tv thirteen Gujarati, ફક્તિ ગુજરાતી, Narmada.